આ સપના darling ક્યાં છે?
તેના બોયફ્રેન્ડને મળવા ગઈ છે.
ઓ, તારે બોયફ્રેન્ડ નથી બનાવો?
એના માટે તો હું તમારી પાસે આવી હતી કે તમને મારા બોયફ્રેન્ડ બનાવી શકું. I love you, Janu. I love you, I love you, I love you, I love you. મારી સાથે લગ્ન કરવાનો તમારો શું વિચાર છે?
તું બહુ ક્યુટ છે, બહુ સુંદર છે, પણ સોરી ટુ સે, મારી પસંદ તું નથી.
હમ શું?
મારી પસંદ છે સપના. <laughs> એ જો લગ્ન કરવા માંગે ને તો ચટ માંગની પટ બ્યાહ. <laughs>
તું શું કામ રડે છે? વિક્રમ કઈ કીધું તને?
એનું નામ ના લઈશ, એ એક નંબરનું જુઠ્ઠું છે. હું નફરત કરું છું એમને. I hate him. પણ તું કેમ ઉદાસ છે?
રાઠોડ મારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી. હવે તું મારી છોડ, તું બતા તું શું કરીશ?
મને તો કંઈ સમજાતું જ નથી. હવે હું શું કરીશ?
મારું સાંભળ, મારી પાસે એક રાસ્તો છે. એ એનઆરઆઈ મને નહીં તને ચાહે હે. તું ચાહે તો એ કાલની કાલે જ તારી સાથે પરણી જઈશ.
શું વાત કરે છે તું? હું મારા બાપુજીની ઉંમરના વ્યક્તિના સાથે લગ્ન કેવી રીતે કરી શકું છું? અને લગ્ન કર્યા પછી હું મારા બાપુજીને શું મોઢું દેખાઈશ?
એ જીવતા રહેશે ત્યારે મોઢું બતાવીશ ને. તારા માટે એ સારું રહેશે, કરી લે. પૈસા મળશે, દોલત મળશે, બધું મળી જઈશ. અને તારી પાસે બીજો કોઈ રસ્તો નથી. તારે આ ડિસિઝન લેવું જ પડશે. અબ રડ નહીં.
તારી આ જવાબદારીઓ મેં મને પણ પાર્ટનર બનાવી લે. આપને બંને ભેગા મળીને તારા સપના પૂરા કરીશું.
તારી માટે બેંકમાં પૈસા ભરવા જતા એટેક આવી ગયો અને આ બધું તારા કારણે જ થયું છે દિલીપ.
આ હોટલનો માલિક હું છું અને વિક્રમ અમારી હોટલનો નાનો સો વેટર છે.
મારી પાસે એક રાસ્તો છે. એ એનઆરઆઈ મને નહીં તને ચાહે હે.
અને લગ્ન કર્યા પછી હું મારા બાપુજીને શું મોઢું દેખાઈશ?
એ જીવતા રહેશે ત્યારે મોઢું બતાવીશ ને. તારા માટે એ સારું રહેશે, કરી લે.
તારી આ જવાબદારીઓ મેં મને પણ પાર્ટનર બનાવી લે.
તારી માટે બેંકમાં પૈસા ભરવા જતા એટેક આવી ગયો અને આ બધું તારા કારણે જ થયું છે.
આપને બંને ભેગા મળીને તારા સપના પૂરા કરીશું.
મારી પાસે એક રાસ્તો છે.
આ હોટલનો
અને
એ
માલિક હું છું
લગ્ન કર્યા પછી હું મારા
એનઆરઆઈ મને નહીં તને
અને વિક્રમ અમારી હોટલનો
બાપુજીને શું મોઢું દેખાઈશ?
ચાહે હે.
નાનો સો વેટર છે.
એ જીવતા રહેશે ત્યારે મોઢું બતાવીશ. તારા માટે એ સારું રહેશે, કરી લે.